અમરેલીમાં અનુસૂચિત જાતિના યુવક નિલેશ રાઠોડની તારીખ પંદરમીએ હત્યા કરાઈ હતી, જે મામલે ગઈકાલે તારીખ પચીસમી મે બે હજાર પચીસના રોજ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એસસી સમાજના લોકો એકત્ર થયા હતા. આ દરમિયાન ચારથી પાંચ યુવકોએ કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. ગત પંદર મે બે હજાર પચીસના બપોરે નિલેશ રાઠોડ દ્વારકાધીશ દુકાનમાં દુકાનદારના યુવકને બેટા શબ્દથી સંબોધન કર્યું હતું. આ શબ્દ પ્રયોગથી યુવકના પિતા ચોથા ભરવાડ ઉશ્કેરાયા હતા. તેને નિલેશની જાતિ વિશે પૂછપરછ કરી અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. ત્યારબાદ પંદર લોકોને બોલાવી લાકડી અને કુહાડીથી તેને માર માર્યો હતો. માથાના ભાગે કુહાડીથી જીવલેણ ઘાથી તેનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેમાં બચાવવામાં આવેલા પર પણ હુમલો કરાયો હતો. નિલેશના માથાના ભાગે કુહાડીના ઘા મારવામાં આવ્યા હતા. બચાવ માટે આવેલા અન્ય લોકો ઉપર પણ હુમલો કર્યો હતો, જેમાં નિલેશભાઈ રાઠોડ ઇજાગ્રસ્ત થતા પ્રથમ અમરેલી હોસ્પિટલ બાદ વધુ ગંભીર ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચાર દિવસ પહેલા સારવાર દરમિયાન મોત થતા મામલો હત્યામાં પલટાયો હતો. જેના પગલે અમરેલી શહેરમાં સોળ મે લાલજી ચૌહાણ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી.
છે અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો. ભરતભાઈ સુતરિયા જે જરખિયા ગામના મૂળ વતની, હાલ એમનું નિવાસસ્થાન પણ જરખિયા છે, અમરેલી જિલ્લા સાંસદ, એક ખેડૂતના દીકરા છે, એટલે જેમણે સતત પ્રયાસ કર્યો.
જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર સોમાં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે, એટલે જ આજ અમને દુઃખ બહુ છે. પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે, તે લોકોને તો આપણે શું કહીએ શકીએ, પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી દીધું છે.
સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જીગાભાઈ દુધાતની ભજીયાની શોપમાં લાલજીભાઈ ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે રહેલા નિલેશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભાઈ ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા. આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તને નહીં ફાવે. આ બાબતે ચોથાભાઈ ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રકઝક થઈ. નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે હડકૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભાઈ ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા, ભાવેશ મુધવા, જતીન મુધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર, લાકડીઓ, કુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભાઈ વાળાને પાંચ ટકા આવ્યા. સાથે જ રહેલા નિલેશભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂઠ બાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા. અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા. આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો સાત એટલે કે ખૂનથી મારી નાખવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા જ દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા. તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે. તમામ આરોપીના રિમાન્ડ લીધા છે, જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે. બાવીસ તારીખના રોજ નિલેશભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતા ત્રેવીસ તારીખના રોજ ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે. હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણનાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલ્ડ રૂમમાં મૂકવામાં આવી છે. તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી.
અગાઉ પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો. ઘટનાની ગંભીરતાને સમજી દસથી વધુ આરોપીઓ પકડી ગેરકાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ હત્યાની ઘટના બાદ અમરેલી રૂરલ પોલીસનો હત્યાનો ગુનો નોંધી તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો છે, જેના મોટાભાગના આરોપીઓને પોલીસે ધરપકડ કરી કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવી હોવાનો દાવો કર્યો હતો. પરંતુ મૃતકની લાશ ભાવનગર હોસ્પિટલમાં હતી અને પરિવારે ચાર દિવસથી લાશ લેવાનો ઇનકાર કર્યો હતો. આ દરમિયાન ચારથી પાંચ યુવકોએ કેરોસીન છાંટી આત્મવિલોપન પ્રયાસ કર્યો હતો. જોકે હાજર પોલીસે તેમને આત્મવિલોપન કરતા રોક્યા હતા અને વોટર કેનથી પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારબાદ એમને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખસેડાયો હતો. ગત મોડી રાતે પરિવારજનોએ લાશ સ્વીકારી અંતિમ વિધિ કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.